જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજે આપણો વ્લોગ રહે રેસીપીનો. તો આજે આપણે બનાવવાના છીએ પાસ્તા. તો તમે જોઈ લો, શુભમ બધી તૈયારી કરે. શુભમ, શું બનાવવાનું આજ?
આજે આપણે પાસ્તા બનાવવાના છીએ. જાતે પાસ્તા બનાવીને આપણે પૂરી ટીમને ખાવાનું હોય. જો આપણે કઢાઈ તૈયાર
તો આ માણસો બેઠા બધા ને. પહેલી વાત તો આપણે દેશી ચૂલો બનાવ્યો એટલા
આ કઢાઈ કરી યાદરે આપણે દેશી
એ તો હેતર દેશી ના હોય લે હોય જ.
બાવળિયાના. આ જો પાસ્તા લાયા હી, આ સામાન લાયા, જો તેલ ને મસાલો બધું લાવવાનું.
આ આપણે અંદર પડ્યા પાસ્તા. પાસ્તા બતા દે, તેલના મસાલો.
હા તો જીગર હેડો આપણે ધોઈ નાખીએ.
પહેલા આપણે તમને બધું વસ્તુ બતાડી નાખી. હાર્યું જોઈ લો, ટોમેટા, કોથમીર ને મરચાં. જીગા ધોઈ નાખો હેડો.
બાજુ ધોઈને બાફા મેલવા પડશે.
હમ
તો આપણે પાસ્તા ધોઈ નાખ્યા, ધાબા ઉપર ચકલી આવી. હાલ તો થોડું ગરમ પાણી આવે.
અમારે તો પાણી લેવા નહીં જવું પડતું, ઉપર ટોકી અને ભોય આમ ચકલી વાલે પીવાનું પાણી આવ્યું.
પીવાનું પાણી જ સાર્યું.
હમ
તો બધા ગમે એમ પીવો પાણી.
હમ આપણે દર ફેર કોઈ બી મીડિયમ થી હોયથી જ પાણી લઈ આવીએ.
જીગા ધોજે હરખી રાહો. તો આજે અમે પહેલી વાર હું અને શુભમ બે જણા બનાવવાના છીએ પાસ્તા. શુભમ, જેવા બનશે પાસ્તા?
જબ્બર કારીગર બે પહેલી વાર આયા, નવા નવા કારીગર.
નવા નવા કારીગર છીએ ને. મેં તો કદી બનાવેલા જ નહીં, કશું વસ્તુ મેં નહીં બનાવી બાબા. ખાલી એકલી મેગી એકલી બનાવતી આવડે, એ હાવખે હાલી ને એટલા.
હા
તો આપણે પાસ્તા આજ હું બનાવું છું, બની તમે કહેજો.
આપણે બે
હા પૂનમ.
હા,
તો આપણે પાસ્તા ધોરણા અને કોથમીર, મરચાં અને ટોમેટો ધોરાઈ જાય, તમે જોઈ લો. તો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી નાખીએ, બરોબર ને?
બરોબર.
તો જો પહેલા શું કરવાના આવે?
પેલા બાફા પડશે.
બાફા પડશે જીગા.
બાફાત પડી જ ને તો.
તો આપણે પહેલા બાફી નાખીએ. લે ભાઈ, સ્ટાર્ટ કરી નાખ.
આમાં ઠલવી દેવાનું.
એ વાટલે કોને આવડે?
લાવ મને આવડે.
આ પૂનમ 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 પૂનમ
પૂનમ ના લે, પૂનમ પૂનમ બે જ આટલા આટલા બેસી વાટી નાખ.
ના મસ્ત વાઢી તાણી હો,
આપણે આટલા હાદરું પાથરી નાખ્યું. જીગા, કેવું લાગે હાદરું?
મસ્ત લાગે.
થોડું નહીં સારું, પણ મજા આવશે બેહવાની.
હમ
રેડી બધા? આમ ખાશો કે નહીં ખો?
ખાવા ખાવા ફેવરેટ.
પેલું તે સ્ટુડિયો ગીત ગાય તો ને એ મસ્ત ચાલ્યો ભાવ તારું ગીત એર્યું.
સાચી વાત છે, ટ્રેન્ડિંગ
એટલે મોઢે તો કાઢી યાર કેમેરા હોમો.
મોટું તકા
આટલું તો તાકા મોટું.
ટ્રેન્ડિંગ ગઈ રહ્યું.
સતીશ, તે તો એ દાડા આબરૂ કાઢી હતી ભાઈ.
હા,
ગીતે ગાયું તો તે તો કે
અમે કલાકાર નતા. મારા ભાઈ એ ના એટલે ઊંધું ઊંધું ગાતો હતો, જમ્મુ કોક તો ગાય નહીં તો શ્રવણ.
તો આપણે જીગો પાણી વેળા શુભમ બાફી નાખો જલ્દી ફટાફટ.
ફટાફટ કામ કરવાનું.
ભલે વધારે પાણી બતાવું.
લે ભરતા બીજું પાણી. હો ભાઈ આનંદ આવતો રે આટલા ખાવું હોય તો ખાવાનું બનાવીએ આજ ભાવ.
કોઈ મજૂરી કરતા નહીં ગામ કોઈ કરતા નહીં બહાર બેટા.
હો ભાઈ
એ તું શું કરી? આનંદ ભાઈ મજૂરી કરે.
આવું આનંદ.
શુભા ક્યાં જાય તું?
બસ બસ,
ઓછું પડે એવું ચમ લાગે પાણી?
કમ્પ્લીટ નહીં પાણી શુભા?
ઓછું પડે લગભગ લાગે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કઢાઈ પર મને તો કમ્પ્લીટ આમ તો કમ્પ્લીટ
થોડો કાઢવા જ કાઢ નાખ, વધારે પડતા હોય તો.
એ જલ્દી કરો કે નહીં, ભૂખ
ના ના
કમ્પ્લીટ.
લાગી તમે જલ્દી કરો કે
કમ્પ્લીટ એટલે આજે કઈ વાર થાય, બે જજો પેલા કણ.
રાવણ કોક લાવવું પડશે ચમચો.
હમ ચમચો
લેતા આવું.
લાયા નહીં તમે? લે ચમચો,
યસ સૂર્ય ભાઈ
ચમચી નહીં લે, ચમચો લે, ચમચી તાર લે લે ચમચો નહીં લે,
લાગી ચમચી તો લાયા હતા. લેવા ચમચો ચમચો લેતા.
માં
લેતા જાય ઘેરથી ફટાફટ.
શ્રવણ સ્પેશિયલ રણસી ચમચી ખાવા લાયો.
હમ હમ
ખાવા તો ભાઈ ખાવા ના લાગી.
છૂટા પાડ દઈએ.
નહીં કે તો પાણી ઓછું પડશે થોડું લગી લગી જો.
વાંધો નહીં તો.
થોડુંક લાવી ચાલ થોડુંક.
શુભા કેવું હળગ?
હા જબ્બર જબ્બર આટલે એવું બળાય છે ને તાપ આવે.
હા ન વાર કેટલી થા?
વાર તો થાય હજુ તો બપોર હી.
તો ખાવાની વાર થા.
આ વિડીયો તમે પાછા જોડાયા રહેજો હો.
હજુ વઘારા પડશે.
હમ તો આપણા આ સાઈડ પૂનમ અને જીગર હું વાટો જીગા ટોમેટો મરચા વાટી હાલ તો જોઈ લો તમે.
મરચો કટવા આવ્યો.
ને તું નવરો કોક કોમ કરે એના કરતી.
તું ગળે જાય બેઠો બેઠો એનું કામ કરો.
શું કરાવ?
હા એ તો હાલ ના થાય, ખાવાનું પણ તાણી.
તેની હાલે એનું કામ.
તો આપણા કમ્પ્લીટ પાસ્તા થઈ ગયા ને હવે શ્રવણ પાસ્તા ઉતારો હો. તો હવે આપણે પાસ્તા જોઈએ મસ્ત થઈ આવી.
અને
પછી આપણે હજુ વંગાર કરવો પડશે ને.
વઘાર વઘાર કરીને મેગી મસાલો નાખીને
લે આવી આવીએ નથી
ધુવાળો બહુ થાય હે.
ધોવાનું હાલ ફૂલ
જો કમ્પ્લીટ જોવા મસ્ત બની.
ધોવાણું વાસમાં જતા રહી જીગા.
બળી જાય હો ભાઈ, વાસ જબ્બર બળી હશે.
હું નેટ નેટ હળગાવતો પેલા પૂંઠાવાળી આમ કરી
કેમ જીદાનો
આ સુલો નહીં હારો બન્યો છે બાબા, આ પથ્થર કાઢવો પડે.
ખાલી પેલો પથ્થર ને એનો લેવાનો.
હાલ જ જો ના હાલ જ ના
આ પોણી
એ પાણી આમાં પેલા
હું લઈને આવ્યો રણજી?
ઉભા પાડે જીગા આટલા હતા
મસાલો, મેગી મસાલો દસ રમણ
નમાય. બસ બસ આસ્તે આસ્તે
એકસો એસી ની
મેગી
જોઈ લો તમે કમ્પ્લીટ ના?
સ્પીડમાં હેડી.
કમ્પ્લીટ આવી. હું પાણી પેલા કને કરીને આવું.
કમ્પ્લીટ કમ્પ્લીટ
શ્રવણ
હા મેગી મસાલા લાયા રણસી, આપણે મેગીનો મસાલો લાયા.
મેગી મસાલો
એ આટલે દુખાયા, આટલે એટલી ફૂલ દોડ્યો.
હા દુખાય તાણી. હા જીગા જોઈ લે
ફૂંકો લે.
જીગા, હજુ પાણી કાઢવાનું છે ને,
હા, પાણી કાઢીને વંગારી નાખવાના તેલમાં.
વંગાર નાખીએ ભાઈ. વધારે વાર નહીં રણછીએ, વાળો છે પેલા કામ કરો છો બીજું.
એ એટલા મસ્ત મનસી ને, એટલા મસ્ત મનસી.
પૂનમ મસ્ત કામ કરે હો, રણસીને પોલ જ મારી.
પૂનમ પૂનમ ના દાડ જાય, પૂનમ ના દાડ પેલી સાઈડ.
વાહ પૂનમ વાહ. પૂનમ છેલ્લે કામ આવ્યું?
આ ખાલી કોથમી બધું બધું.
કોથમીર વાટવાની હે ને? બસ તાન આ રણશીએ બતાવા.
તો આપણે બધી શાકભાજી કમ્પ્લીટ વઢાઈ જઈએ. તો હવે આપણે આનો વંઘાર કરી નાખીએ. સુભાલે તું કરી નાખ બધું કમ્પ્લીટ. તો આપણે આ પડ્યા પાસ્તા અને બધું વસ્તુ કમ્પ્લીટ થઈ ગયું છે. તો સુભા વંઘાર કરી નાખે કમ્પ્લીટ.
કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણે તેલે ઊનું થઈ ગયું. હવે ખાલી આપણે વઘારમાં મરચું, કોથમીર, ટોમેટું નાખવાનું, પછી આપણે મેગી મસાલો નાખીએ.
હમ
રવાન વાટા જબ્બર ઉડી તેલ ના ઉના
હમ એ તો ઉડી જાય હેડો.
પાસ્તા ખાવાના.
લે
હવે મેગી મસાલા શ્રવણ નાખી દો.
ઉભો રે થોડી ઘણા.
દેતવા એવું લોહી જાય.
તો આપણે પેલી સાઈડ પાસ્તા બની. આનંદ કેવું લાગે?
શ્રવણ શ્રવણ કોમ હું આવું થોડું.
જજે તાઈ આનંદ ખાવા નહીં બોલ તો ખરા મુઠેથી.
અલ્યા બોલ કે બોલ.
મુઠા મગ ભર્યા. સતીશ પૌવા આ પાસ્તા બની કેવું લાગે?
એમ કે કે હા, મજા જવાની હોય ખાવાની તો આજ.
જીગા
તળાવ નો તળાવ છૂટી જાય.
પૂનમ
તો પેલા તો મોઢું કાલું ને એવું થાય.
હા તો બધા બેઠા છે એટલા.
તળાવ છૂટી જાય, પોચ તળાવ
રણસી થોડો કોમ થઈ ગયો
આપણે પેલું બનાવી દીધું, આ મરચું, હળદર ને પેલો મેગી મસાલો કમ્પ્લીટ.
હો કમ્પ્લીટ ને તો નાખી દે. જીગુની વાટ જોઈ રહ્યા છું બાબા.
જલ્દી લાવો.
ના શ્રમ પાસ્તા જો ખાલી શું મસ્ત બની.
ઉતવાળો બોલ થોડું.
વંગાર થાય આપણો. મરચું તો દાઢ દેખવાય આપણે જોરદાર હળગા.
લે શુભા પાસ્તા લે, ગરમ લેના, જલ્દી પકડ. બસ કમ્પ્લીટ. બોલ તો ખરા શુભા કોક.
બળા હે જબ્બર.
તેજ બની લાગે છે હો, તીખા તીખા લાય.
હમ
આ તો પાસ્તા ખાવાના જ છે હો, મજા જેવા બન્યા હોય એવા પણ ખાવાના તો હી જ.
નક્કી.
હવ.
અને નહીં આલી તો?
આલવાના તો હશી જ.
અને આનંદ તારા મોઢા મગ મગ ના ભરતો.
આનંદ કશું બોલી નહીં ગયા તો
એ તો ભરેલા ના લીન તો હું આપેલું મને દોડું
બોલે. આખી વાર દોડું.
દોડીએ પેલું બબેલું નાઈ દો.
અલે આનંદ, બોલ કે બોલ.
આઈ જાય એડો કમ્પ્લીટ રેડી, જોઈ લો તમે.
આવ
હા, મસ્ત બને.
સ્વાદિષ્ટ.
તો આપણે આ બધાને વેચી મારીએ.
તો મિત્રો તો મિત્રો
આ પહેલી ડીશ આપણે શુભાની.
યમ્મી.
આયરા અમે પાસ્તા પહેલી દમ બનાયા, અમે જાતે બનાયા, ઈ જેવા બને એવા બધા ખાવાના જ છીએ.
ઓ
હજુ અમે બીજા બ્લોગમાં વાનથી ડબલ અમે પાસ્તા બનાવશું ને.
પાસ્તા નહીં લે, બીજું ગમે તે.
ગમે તે.
હા, કોઈ બી વાનથી મસ્ત.
ઘેર બનાવશું પેલું પનીરનું શાક.
પનીરનું શાક, પનીરનું શાક સારું તો વાંધો નહીં, બનાવશું બધા.
હા,
બહુ મહેનત લાગી હો.
તો લાગે ને યાર.
હાલ સ્ટાર્ટ ના કર ભાઈ, સ્ટાર્ટ કર વિડીયો.
મેં આટલું.
તો બધા ખાવાનું સ્ટાર્ટ કરીએ. પહેલા બધાને આપણે ખવડાવીએ, બધાને ચેવા લાગી આપણે જોઈએ. તો શુભા પહેલા તું સ્ટાર્ટ કરજે, ચેવા લાગે તને?
આપણે પાસ્તા મસ્ત બનાવ્યા, જો છૂટા છૂટા પાસ્તા. હજુ પાસ્તા ગાધા જ નહીં પણ પહેલથી મોઢામાં પાણી આવે.
હમ
જોઈ લઈએ, જો પાસ્તા જો તમે ખાલી
એક નંબર મેળા લાગે.
હા, હું બીજા કોઈ ખાતા ના, હું ટ્રાય કરું.
સતીશ,
એક નંબર બનાવી.
મસ્ત બનાવ્યો, કમ્પ્લીટ સુપર. સતીશ
સતીશ, તને જેવો ટેસ્ટ લાગે જોઈ જોઈજો.
જીગર, ઘેર કરતી બનાવીએ ને એમ કરતી આટલે આ બનાવે ને એ મસ્ત લાગે ને શ્રવણ?
પાસ્તા કમ
આવવાનો તો કે
પાસ્તા એક નંબર બનાવ્યો હારા.
આનંદ તું બોલેડા
એક નંબર.
कैसे कैसे लोग हैं हमारे यहाँ.
મસ્ત.
એક નંબર છે.
રણસી
ખા દે પેલા ભાઈ, એક
રણજી તો ખાવા જ આવ્યો, કશું કામ નતું કરવું.
बहुत अच्छे.
બહુ છે
જીગા તારી ડીશ તો બતાડ દે. પૂનમ ક્યાં બનાય?
આપણી મારી.
એક નંબર રણછીન દિશાનું તો ખાઈ જુલાવ.
એ
ના ભાઈ, મારા નહીં આવી.
તો ખાલી એક જ વસ્તુ ભાવ તો તીખા બન્યા થોડા
ના, તીખા તો બનાય.
ચાજે જ બન્યા પણ મજા આવે ખાવાની, આમ સુપર બનાય. મજા આવી ને બધાને?
મજાજી.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો,
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.